અત્યારે ફૂલ પબ્લિકની સાથે.
ના મેળાયો કોઈને. હાલો, મારી દો તો.
અરે વાહ!
A few moments later.
Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
સવાર સવારમાં વાગી ગયા છે 10:30 જેવું થઈ ગયું છે અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું છે. હવે કલ્પેશભાઈ આપણે સામે લેવા આવે છે, તો એ લેવા આવે ત્યાં સુધી આપણે હાલીને જવાનું છે અને પછી ફૂલ મોજ કરવાની છે વ્લોગમાં. તો બન્યા રહેજો આ વ્લોગમાં. અત્યારે આવી ગયા છે આપણે યારે કલ્પેશભાઈ. અને કલ્પેશભાઈ આવી ગયા છે ને હવે આપણે જવાનું છે શિહોર.
પણ પહેલા જઈશું ખોડિયાર મંદિર.
પહેલા તમને ખોડિયાર મંદિરના દર્શન કરાવવાના છે, એટલે જવાનું છે આપણે ખોડિયાર મંદિર. પહેલા ત્યાં દર્શન કરીને આપણે પછી જવાનું છે શિહોર.
તો ખોડિયાર મંદિરનું બોર્ડ આવી ગયું ને, ખોડિયાર મંદિર ઓનલી 1 કિલોમીટર છે.
તો પહોંચી ગયા છે ખોડિયાર મંદિરના. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. હા ભાઈ, અંદર ફોન લઈ જવા નથી દેતા, એટલે તમને બહારથી દર્શન કરાવશું. તો ઘણા સમયથી આપણે આવ્યા નથી, તો અત્યારે હવે આવ્યા છે. તમે આવી ગયા તો હું ઘણા સમય પછી આવ્યો છું. ઓહો, એટલું બધું ટ્રાફિક, ગાડી મેકવાની જગ્યા, પાર્કિંગ પહેલાં ગોતી લેવાનું છે આપણે, ફૂલ પાર્કિંગ બાર્કિંગ સાથે. હા, શ્રી ખોડિયારમાં અંદર પહોંચી ગયા છીએ આપણે ને જુઓ તમે અત્યારે ફૂલ પબ્લિકની સાથે.
જો કલ્પેશભાઈ થાય છે અહીંયા રેડી, કારણ કે એને ફોટો પાડવાનો છે, તો આપણે પહેલાં ફોટો પાડી દેવી ને આપણે પણ ફોટો પાડવાનો છે. હાલો, બેના ફોટા થઈ ગયા છે કમ્પ્લીટ, હવે નીકળવી.
જય લખણી, જય રામદેવ પીર મહારાજ. તો અહીંયા આવવાનું હતું આપણે અને પહોંચી ગયા છીએ આપણે ફામે અને જવાનું છે અંદર.
હા એલા ભાઈ, તે તો બહુ કરી. એલા અડધી કલાક કરી દે તો આમને બી પણ સ્ટોરેજ ફૂલ થઈ જાય. ઓહો, એ અમારું કામ નહીં. એ એ એ એલા એલા એલા, નીકળ્યો નહીં, નીકળ્યો જ નહીં અંદરથી. અરે થઈ જાય, અરે થઈ જાય, અરે અરે થઈ જાય.
હાલો મારી દો તો.
અરે વાહ, આ બતક બતક માં તરે છે. એલા આયા આવડો મોટો ઊભો છું. અરે વાહ,
ત્રણ માન આપો ભાઈ.
લો તો હાલો હું જાઉં છું.
બે અહીં બે રાઉન્ડ પછી
હાલો.
આમ રહેવાનું છે દીના કાકા.
ઉતાર ના ભાઈ.
કોઈ નથી.
બુડી જાય. આ કોણ આવ્યું હેઠે?
હાલો, કોણ બુડાડે? ના મેળાયો કોઈને. ફોન મુકાય જાય નહીં. ના મુકાય. આ ઉપર ને ઉપર.
બુડી એમ કા બુડી ગયો પેલા. હાલો હાલો લા ભાઈ, હાલો આપણે ઠેકડો મારવાનો બધું. હે હા, પણ હું આવું છું. ફૂલે ફૂલ મોજ હાલ તો. અને વિડીયો કર્યો, રોસો કર્યો, ફૂલે ફૂલ મોજ આવી. જો છોકરો રોવે છે. અચ્છા, આપણા શેઠ નું ફાર્મ છે. ભાઈબંધ જો બેઠો છે. હા, યો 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 આવે ચાલુ માયો. આપણે ડૂબકી મારવાની જો.
આ બાબત પાણી કાઢી નાખો બાજી બાબા. આ.
હવે કઈ બુડે નહીં ને એટલું બધું.
તું નો ડૂબી જા જો. પગ બાંધ મૂકતો.
નો
ખબર ચડાવવું પડે. આમ થાય. હા, વોટર પંપ નથી બહાર ગયો. હાલો આઉટ. આવી ગયો છે દીપકભાઈ નો દાન. હવે દીપકભાઈ લે દાન.
આ રણ કેટલા છે ભાઈ બંધ?
4.
એક ચોકો ને બીજો બે ચોકા છે.
હા, 2 ચોકા 8.
9 રણ હો, 9.
હા હા, હાલો. અરે એ, અરે એ એ એ નહીં હો, કાંઈ નથી. હાલો out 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 out. ભાઈ જો અહીંયા અંદર ગીરી ગયો દડો એટલે આઉટ થઈ ગયા દીપકભાઈ. નીકળી ગયા છીએ આપણે ખોડલ ફાર્મમાંથી. એટલો બધો કાંઈ બ્લોગ શૂટ કર્યો નથી અને શૂટિંગ તો હાવ કર્યું જ નથી, ખાલી થોડા ઘણા વિડીયો ઉતાર્યા હતા એ તમને દેખાડી દીધા. હવે આપણે જવાનું છે ઘરે કલ્પેશભાઈની હારે. અને ધીમે ધીમે જો ભેહું છે તમે તો ફાઇનલ થઈ ગયું છે ફાટક ઉપર ને આપણે નીકળવી. હાલો આપણે નીકળી જઈએ હવે. થોડા પીવા જવાનું છે આગળ, રસ્તામાં ગમે ત્યાં ઊભી રાખી દેવાની છે. હાલો આવી ગયા છે આપણે સોડા પીવા. સોડાનો થોડોક બ્રેક લઈ લીધો. આપણી પાસે હવે હજી જંજીરા. કલ્પેશભાઈ સોડા પીવે છે. જો કલ્પેશભાઈ સોડા પીવે અને પછી જવાનું છે આપણે આગળ ભાવનગર જ જવાનું છે હવે. એવું નક્કી કર્યું કે અમારે જવાનું છે પાંચમામાં, તો મામાદેવનું દર્શન કરવા માટે હવે જઈએ છીએ અંદર. અને રસ્તો થોડોક ચુકાઈ ગયો, ઓલી બાજુ જવાનો રસ્તો ચુકાઈ ગયો, થોડાક આગળ ગયા. કાંઈ વાંધો નહીં, હવે આપણે પાછી મારી જઈએ. પાછી મારી તમને મામાદેવના દર્શન કરાવવાના છે, એ ફાઇનલ છે આજ. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
હાલો, આપણે જઈશું અંદર. મામાદેવનું મંદિર તો અહીંયા જ લાગે છે. આપણે ભાઈ પહેલી વખત આવ્યા છે કે એટલે આપણને બહુ ખબર નથી. કલ્પેશભાઈ આવી ગયા છે. તો અહીંયા છે મામાદેવનું મંદિર, અબુ જલીફ મામા સરકાર. વાહ વાહ, જય મામાદેવ. જો સોરી ફેમિલી, તો અંદર વિડીયો ઉતારવાની મનાઈ હતી, તો આપણે વિડીયો નથી ઉતાર્યો, પણ બહારથી દર્શન કરાવી દઈએ તમને. અને અમે પણ અંદર દર્શન કરીને હવે આપણે જવાનું છે ભાવનગર તરફ. કલ્પેશભાઈ ચશ્મા બસમા પહેરીને. હાલો, હવે નીકળવીએ આપણે. હા, હિન્દો હિન્દો ભાવનગર બાજુ. જય નાની ખોડિયારમાં, જય ખોડિયારમાં. દર્શન કરી લો બહારથી. જય મા ખોડિયાર. ઘરે પહોંચી ગયા છે ને હવે થોડોક કરવાનો છે આરામ, ચપટીક આરામ કરી નાખવાનો છે. હવે જો વાગવામાં આવી ગયા છે, તો અત્યારે જો કેટલા વાગ્યા? 5:30 થઈ ગયા છે. હાલો, આપણે ઘડીક સુઈ જઈએ પહેલાં. સુઈને આપણે જગી ગયા છીએ ને દિવસ છે બીજો. રવિવારે જે વ્લોગ શૂટ કરવી છે એ તમને બુધવારે મળી જાય છે, પણ આ વખતે આ એક વ્લોગ તમને ખાલી ગુરુવારે મળશે. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં ફૂલ સપોર્ટ કરજો. અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા જજો અને ડેલી મિની વ્લોગ જોવાનું ભૂલતા નહીં હો. Bye bye, subscribe.